देखिए, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ જો આઠમી તારીખે યોજવાના છે, તો એ માટે છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખના રોજ મહિલા ક્રિકેટનો ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યું છે અને એમાં દરેક મહિલા ભાગ લઈ શકે છે અને એ રજિસ્ટર કરવા માટે પણ એક લિંક અમે સર્ક્યુલેટ કર્યા છે. સો એ લિંકથી આ લોકો રજિસ્ટર કરી શકે એન્ડ એમાં ભાગ લઈ શકે છે અને એમાં ઘણી બધી પ્રવૃત્તિઓ છે. સાંજનો ટાઈમ થશે and they can also win prizes અને એને ટ્રોફીઝ અને બાકી બધું એના સાથે સપોર્ટ પણ મળશે.
મહિલાઓ પોતાની ટીમમાં પુરુષને પણ સમાવી શકે છે?
યસ, એ પણ થઈ શકે.
કેવી રીતે ટીમ બનાવી શકાય અને લોકો, મહિલાઓ આમાં કેવી રીતે ભાગ લઈ શકે, મેમ?
એ જો ટીમ ફોર્મેશન છે એ આ લોકો જ્યારે રજિસ્ટર કરશે ત્યારે જ ટીમ ફોર્મેશન થઈ જશે. સો એમાં અમારી જો મદદ છે એ ઋષભભાઈ અને એમની ટીમ કરી રહી છે અને ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ અમારા સાથે સંકળાયેલા છે અને જિલ્લા વહીવટી તંત્ર પણ એમાં ખૂબ તૈયારી કરી રહી છે.